તો જો બપોરે રાંધી અને ખાઈ પીને અને હુઈ ગયા તા બપોરે. અને ચારક વાગ્યા હોરા જાગ્યા, જાગીને બહાર આવ્યા છે બહાર આવે અને મારા જેઠાણી ઘરે બેહવા જવાની તૈયારી કરી છે, કેમ કે શરબત પીવા કીધું છે કે આવજો એ કે બધા શરબત પીવા. તો શરબત પીવા જ આવી. અત્યારે આ ઉનાળાનું ઠંડુ ઠંડુ શરબત તો મજા જ આવે. તો અમે બધા જવાના છીએ ત્યાં શરબત પીવા. તો ત્યાં જઈને હું તમને શરબતનો વિડીયો બતાવીશ. તો જો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે અને અમે આવ્યા છીએ મારા જેઠાણીને ઘરે બેહવા. તો જો એને શરબત બનાવ્યું છે અને એમ બધા પીવી છે. જો ગ્લાસ બધા ભર્યા છે, આ લીંબુ શરબત બહુ સારું ઠંડુ ઠંડુ શરબત છે. આ બધા અમે બેહવા આવ્યા છીએ એને ઘરે મોજ કરવા, નવરા છીએ ને એટલે.
મારા નણંદ આવ્યા છે.
જો આ મારી જેઠાણી છે, બધા શરબત પીવી છે. બધા સીતારામ બોલજો, સીતારામ બધા બોલો.
સીતારામ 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 સીતારામ.
તો જો શરબત પીવી છે,
બોલ.
બહુ મસ્તીનું શરબત છે, આ બધાએ બનાવ્યું છે. હવે ઘરે જ આવી છીએ અમારા શરબત પીને મારા જેઠાણીને ઘરેથી નીકળ્યા છીએ. તો જો આ એનું ઘર છે બધું.
મને નહીં દેવાનું તાવ.
હાલો એમ જાવી છીએ ગાડીમાં, ગાડીમાં બેવી છીએ.
હા, એક એક છોડ.
હાલો બેસી જાવ પછી આવી. તો આ એની ગા છે, ઢોર પાવાનું ચાલુ કરી દીધું. આમાં જેઠની સોડી છે કૃષ્ણા, જો બધું કામ કરે છે. જો બવણી લઈને હાથમાં ઊભા છે. તો અમે બે આવી છીએ ગાડી માંથી. ઘર આવી ગયું, આ ઘર આવી ગયું.
ગુડી આવી ગઈ છે, સમજે છે ક્યાં છે? ફોટા પાડવા આવ્યા. ને ક્યાં તે દબી દીધું
તો જો અમારું ઘર આવી ગયું છે અને અમે અહીં બેઠા છીએ વાહારવા. જો અહીંયા પવન આવે ને એટલે જો આમાં નણંદ છે, એનો ભાણિયો છે આ દેવા. જો સવારમાં તો બહુ કંદડતો હતો, અત્યારે વળી રહે છે, રેમા કરે છે. જો આ એમ અમારા દેરની છોકરી છે. પછી અમે જો બેઠા છે બહાર ખાટલે વી એવા હવે બેહીમાં જેઠાણી ઘરેથી અને બેઠા છે, પવન આવે છે ને એટલે ટાઈમ થઈ ગયો છે.
એ મોટું રાખ, ફોટો પાડી. આમ સેલ્ફી છે હો.
અહીંયા બેઠા છીએ. મેલડીમાં એ જવું છે દર્શન કરવા.
તો હોય.
અમારા ગામમાં મેલડીમાનું મંદિર છે, બહુ મસ્તીનું મોટું જબ્બર છે.
આમ મૂકો,
અને હા મંદિર પણ બહુ સારું મોટું જબ્બર છે.
આમ આમ રાખ મૂકો.
ત્યાં પ્રોગ્રામ પણ બહુ મોટા મોટા આયોજન થાય છે. તો ત્યાં દર્શન કરવા જવાની તૈયારી કરવી છે. તો જો આ હમણે ઘડીક રહીને જાવી, થોડોક ટાઢો પોર થાય એટલે ટાઢો પોર જ થઈ ગયો છે આમ તો, એટલે જવાની તૈયારી જ કરવી છે હવે.
આ એન મને વાસણો છે ને મને.
તો હવે જાવી હમણે. તો જો અમે મેલડીમાં જઈએ છીએ, તો જવાની તૈયારી કરવી છે મેલડીમાં. મેલડીમાનું મંદિર આવી ગયું છે. તો આ મેલડીમાનું મંદિર છે.
તો જો આ મેલડીમાનું મંદિર છે, આ મંદિર છે. હું ઝારે કરે ભાઈ હું તો આ બધું બતાવું. આ અમારા ગામના મેલડીમાનું મંદિર છે, કુટિયાવાળા મેલડીમાં, ખીજડીયા ગામ. તો જો અહીંયા તાવો અત્યારે ચાલુ છે. માણા હજી આવ્યું નથી બહુ, પણ હજી શરૂઆત થાય છે. જો આ મેલડીમાનું મંદિર છે. તો જો આ મંદિર છે. હા, એમાંથી બે વાઈટું મૂકી દઉં. હા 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 હા, આમાં દિવેલ નાખજો. મેલડીમાના દર્શન કર્યા અમે અને હવે ઘરે જવાની તૈયારી કરી છે. તો જો હવે જાવી છે, ઘડીક પોરો ખાધો. તો મેલડી માના દર્શન કરીને ઘરે આવી ગયા છીએ. અને જો આ મીતે બધે પાણી ને એવું છાંટી દીધું છે, પાણી આવ્યું છે એટલે જો પાણી ચાલુ છે, ટાંકી ભરાઈ ગઈ છે ઢોરની પાવાની, પાણી બધે છાંટી દીધું છે જો. અને બધા જો ખાટલો હતાણ કરે છે, ઢીલો થઈ ગયો છે એટલે. તો હાલો હવે હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, હાવ હાન પડવા આવી છે. તો બસ અહીંયા મારો બ્લોગ પૂરો કરું છું. જય માતાજી, જય ગુરુદેવ.